હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું ખાટું મીઠું અને એકદમ ચટપટું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો કાચી કેરીનું શાક બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં બે નંગ જેટલી કાચી કેરી લીધી છે. આ વજનમાં પાંચસો ગ્રામ છે. તો આપણે આ રીતે બે કાચી કેરીને લઈ લીધી છે. તો હવે આ રીતે તેનો આગળનો ભાગને આ રીતે કટ કરી અને તેને આ રીતે સાલ આપણે ઉતારી લઈશું. આ રીતે આપણે કાચી કેરીની સાલને ઉતારી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ સાલ આ રીતે સારી રીતે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં બંને કાચી કેરીની સાલને આ રીતે ઉતારી લીધી છે. તો હવે આને આપણે નાના નાના પીસમાં કટ કરી લઈશું. તો મેં બંને કેરીના પીસ આ રીતે નાના નાના કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો, આપણે આ રીતે નાના મીડિયમ પીસ જ રાખવાના છે, બહુ નાના પીસ નથી કરી દેવાના. તો હવે આને બાફવા માટે મેં પાણી ગરમ થવા રાખી દીધું હતું અને આપણું પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે કાચી કેરી કટ કરીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને આને ઢાંકીને આને આપણે બાફાવા દઈશું. આપણે કાચી કેરી વધારે નથી બોઇલ કરવાની, આપણે થોડી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કાચી કેરીને બોઇલ કરી લેવાની છે. તો આપણી કાચી કેરી થોડી સરસ સોફ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આમાં આમાં રહેલું બધું જ પાણી આપણે કાઢીને અલગ કરી લઈશું. તો આ રીતે મેં બધું જ પાણી કાઢીને અલગ કરી લીધું છે. તમે જોઈ શકો છો તે એકદમ સારી રીતે સોફ્ટ બફાઈ ગઈ છે. તો શાક વઘારવા માટે મેં અહીંયા ત્રણથી ચાર મોટી ડાંકલી જેટલું તેલ ગરમ થવા રાખ્યું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડું જીરું અને રાઈ નાખીશું અને આને આપણે સારી રીતે ફૂટવા દઈશું. અને આપણા રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે તેમાં બે સૂકા લાલ મરચાં અને બે દાલચીનીના ટુકડા નાખીશું અને આને થોડી વાર માટે થોડા બ્રાઉન થવા દઈશું. અને હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું અને થોડી ચપટી હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી આપણા શાકનો ફ્લેવર એકદમ સરસ આવે છે. અને હવે આપણે જે બોઇલ કરીને રાખી છે કાચી કેરી તે આપણે તેમાં એડ કરી દઈશું. તો મેં બધી જ કાચી કેરી તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે લસણ અને ધાણા જીરુંની પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો મેં ધાણા જીરુંની પેસ્ટ તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તે થોડી સોફ્ટ પણ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો હવે આપણે તેમાં મસાલામાં ત્રણ ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે જેટલું તીખું ખાતા હોય એ રીતે તમે મરચું એડ કરી શકો છો. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલું હળદર પાવડર અને સ્વાદ અનુસાર હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને હવે મેં બધા જ મસાલા તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આ મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરી દઈશું કેરી સાથે. તો તમે જોઈ શકો છો કે આપણા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો આપણું શાક સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે કેરી થોડી ખાટી હોય તો હવે આપણે તેમાં થોડો ગોળ નાખીશું, બસો ગ્રામ જેટલો. આપણે પાંચસો ગ્રામ જેટલી કેરી લીધી છે, તેમાં આપણે બસો ગ્રામ જેટલો ગોળ એડ કરવાનો છે અને હવે આ ગોળને શાક સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે ગોળ નાખવાથી આપણા શાકનો કલર થોડો ચેન્જ થઈ અને એકદમ સરસ લાઇટ કલર આવી ગયો છે અને તે એકદમ સારી રીતે છે. તો હવે આપણે તેમાં જેટલો રસો રાખવો હોય એ રીતે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, જેથી કરીને આપણો શાકનો રસો થોડો પતલો થઈ જાય. તો મેં તેમાં થોડું અડધા કપ જેટલું જ પાણી એડ કર્યું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે તેને એક મિનિટ જેટલું કૂક કરી લેવાનું છે. તો એક મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને આપણા શાકનો રસો એકદમ બેલેન્સ થઈ અને એકદમ સરસ થીક એવો રસો આપણો શાકનો તૈયાર થઈ ગયો છે અને તે એકદમ સારી રીતે કૂક પણ થઈ ગયું છે. તો આપણું શાક એકદમ સારી રીતે તૈયાર છે ખાવા માટે. તમે જોઈ શકો છો, આને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું કાચી કેરીનું શાક તૈયાર થયું છે. આ શાક ખાવામાં ખૂબ જ ચટપટું અને એકદમ ટેસ્ટી લાગે છે અને તમે રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું કાચી કેરીનું શાક.